નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે અચાનક થયા 100ના મોત, ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો મધ્યપ્રદેશમાં પાણી બન્યું ઝેર. મંદરોસામાં ખેતરમાં 100થી વધુ ઘેટાના એક સાથે મૃત્યુ થતાં હડકંપ મચ્યો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે કેટલાને નાકમાંથી લોહી નીકળતું જોવા મળી રહ્યું હતું. ત્યારે આ તમામ ઘેટાના મોત ખુલ્લી ટાંકીમાં થયા છે. જ્યાં મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. જો કે આ બનાવ નારણગઢ પોલીસ સ્ટેશન હેઠળના કોટરા બહાદુર ગામમાં બન્યો હતો. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ખુલ્લી ટાંકીમાંથી પાણી પીધા બાદ અચાનક તમામ ઘેટાના નીચે પડી ગયા હતા. જી હા મિત્રો, અને પોલીસ તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.